નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં મિત્રો વરસાદનો જે હવે છેલ્લો રાઉન્ડ છે તે આવવા જઈ રહ્યો છે. હવે મિત્રો છેલ્લા રાઉન્ડની અંદર ગુજરાતમાં કેવો વરસાદ જોવા મળવાનો છે અને સૌથી વધારે વરસાદ કે ક્યાં પડવાનો છે તે બધી જ માહિતી છે તે આજના વિડીયોની અંદર આપવાના છે. કારણ કે મિત્રો હવે ગુજરાતમાં જે વાવાઝોડાનું સંકટ છે તે પણ આવવાનું છે. કયા વિસ્તારોની અંદર વાવાઝોડાનું સંકટ છે તે આપણને જોવા મળવાનું છે અને કયા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર નથી પડવાનો તે બધું છે તે આજે મિત્રો આપણે વિંડીના માધ્યમથી સમજીશું. કે ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી બીજા આપણા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે ગુજરાતમાં હવે મિત્રો બીજો ખતરો આવવાનો છે. કારણ કે મિત્રો હવે જે ગુજરાતની અંદર ખતરનાક વાવાઝોડાનું સંકટ હવે ગુજરાત ઉપર આવી રહ્યું છે. કારણ કે મિત્રો આજે વાવાઝોડાનું નામ છે તે મિત્રો રગાસા વાવા રગાસા વાવાઝોડાનું નામ છે તે પણ આપવામાં આવ્યું છે અને અથવા ટાઇફોન નામનું જે વાવાઝોડું છે તેને પણ નામ છે તે આપવામાં આવે છે. આ ગુજરાત ઉપર બે વાવાઝોડા આપવાના છે, તેના બે નામ છે તે આપવામાં આવેલા છે. વાત કરીએ તો હવે ગુજરાતમાં જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બનવાની તે સિસ્ટમ અત્યારે બની ચૂકી છે. હવે મિત્રો ટૂંક જ સમયની અંદર હવે ગુજરાતમાં તે એન્ટ્રી કરે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. વાત કરીએ તો તમે જોશો તો આજે મિત્રો છે તે મિત્રો છવ્વીસ તારીખથી છે તે બંગાળની ખાડીની અંદર અત્યારે સિસ્ટમ છે તે બની ગઈ છે. આ સિસ્ટમ અત્યારે આ વિસ્તારોની અંદર છે, કારણ કે મિત્રો જે ભુવનેશ્વરના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર સિસ્ટમ છે તે આવી પહોંચી છે. ધીરે ધીરે મિત્રો તે ગુજરાત તરફ આવે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદની હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તમે અઠ્યાવીસ તારીખની તમને અપડેટ આપું તો અઠ્યાવીસ તારીખે આપણને વાતાવરણ કેવું જોવા મળવાનું છે તેની પણ આપણે સંપૂર્ણ માહિતી છે તે મેળવવાના છે. તમે અઠ્યાવીસ તારીખે જોશો તો આપણને જે અઠ્યાવીસ તારીખે ઘણા બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તે કયા કયા વિસ્તારોની અંદર છે તેની વધુ અસર પડવાની છે તે પણ આપણે આજના વિંડીના માધ્યમથી તમે સમજવાનું છે. તો આપણે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે મિત્રો સાંજની મિત્રો સાત વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરું તમે જે સુરત છે, એ અમદાવાદના કેટલાક વિસ્તારો છે, વલસાડ છે, દીવ દમણ, દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે, કારણ કે મિત્રો જે દક્ષિણ ગુજરાતના જેટલા પણ વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર ખૂબ અતિભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો જે અઠ્યાવીસ તારીખથી લઈ અને ગુજરાતમાં છે મિત્રો બીજી તારીખ સુધી ખૂબ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. કારણ કે મિત્રો સપ્ટેમ્બરના એન્ડમાં જ મેઘો ધબધબાટી બોલાવી શકે છે. વાત કરીએ તો મિત્રો હવે ઓગણત્રીસ તારીખે વરસાદ કેવો જોવા મળવાનો છે, તમે ઓગણત્રીસ અને અઠ્યાવીસ તારીખે જોશો તો ખૂબ બધા એરિયાઓને કવર કરશે મેઘરાજા. તો તમે ભાવનગર છે, વડોદરા છે, ત્યાર પછી મિત્રો સાથે સાથે મિત્રો અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો છે, દાહોદ છે, રતલામ છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, પાલનપુર, મહેસાણા, આ બધા વિસ્તારોની અંદર જે દરિયાકાંઠાના જે વિસ્તાર છે તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો હવે હવે આપણે ઓગણત્રીસ તારીખની વાત કરીએ, ત્યાર પછી મિત્રો આપણે ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો તે ત્યારથી જ મિત્રો વિસ્તારો ખૂબ વિસ્તારોની અંદર ખૂબ વધારો આપણને જોવા મળવાનો છે. કારણ કે તમે જો ઓગણત્રીસ તારીખને તમે જુઓ તો ખૂબ ભારે વરસાદ આ વિસ્તારોની અંદર પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવે. કારણ કે મિત્રો તમે જુઓ કે આ જે છે અઠ્યાવીસ તારીખથી લઈ ત્યાર પછી મિત્રો ઓગણત્રીસ તારીખ વિસ્તારો વધે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે. તમે ઓગણત્રીસ તારીખે જોશો તો ત્યાર પછી મિત્રો જે મોરબી છે, થોડો નકશાને આપણે નાનો કરશું તો જો રાજકોટ છે, ચોટીલા છે, મોરબી છે, સુરેન્દ્રનગરના પણ કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો કુડા છે, વિરમગામ છે, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, ધોલકા છે, ત્યાર પછી મિત્રો ખંભાતના પણ કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો રાપર છે, ત્યાર પછી મિત્રો ગાંધીધામના પણ કેટલાક વિસ્તારોની અંદર ઓગણત્રીસ તારીખે છૂટા સ્થળે ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં. સાથે સાથે મિત્રો તમે જો મહેસાણાના પણ કેટલાક વિસ્તારો સામેલ છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો ઓગણત્રીસ તારીખની પણ તમને અપડેટ આપી, તો હવે આપણે ત્રીસ તારીખની અપડેટ આપીએ તો હવે ત્રીસ તારીખમાં થોડો ઘટાડો છે તે આપણને જોવા મળવાનો છે. કારણ કે મિત્રો જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડશે એ છે પણ મિત્રો ત્રીસ તારીખે છે તે ખૂબ ભારે વરસાદ પડે એવી વિંડી છે તે બતાવી રહી છે. પોરબંદર છે, જુનાગઢ છે, ત્યાર પછી મિત્રો ગોંડલ છે, જસદણ છે, અમરેલીના પણ કેટલાક વિસ્તારો છે, બોટાદ છે, ચોટીલા છે, રાજકોટ છે, જામનગર છે, સાયલાના પણ કેટલાક વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકાના પણ કેટલાક વિસ્તારોની અંદર છે તે મિત્રો ઓગણત્રીસ તારીખે ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. આ વરસાદ કેટલો પડવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી આપું તો આ વરસાદ છે તે મિત્રો બે ઇંચથી લઈ એટલે કે મિત્રો પાંચ ઇંચ સુધી પણ વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આ જે વરસાદ છે સૌથી વધારે જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો જે પશ્ચિમ ગુજરાતના જે વિસ્તારો છે, જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જે મહારાષ્ટ્રના જે લગતા વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. વિંડી અત્યારે આ મોડેલ છે તે દર્શાવી રહી છે. કારણ કે મિત્રો જે બનાસકાંઠા છે, જે કચ્છ લગતા જે વિસ્તારો છે, જે બોર્ડર લગતા જે વિસ્તારો છે તે બધા વિસ્તારોની અંદર સામાન્ય છૂટા સ્તરે હળવો મધ્યમ વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો તમે જોશો તો જે આ વિસ્તારોમાંથી છે તે મિત્રો ચોમાસાઈ તે વિદાય લઈ લીધું, કારણ કે મિત્રો ચોમાસું વિદાય લઈ રહ્યું હતું. હવે જે ચોમાસાની વિદાયની ગતિ છે એકદમ મિત્રો સ્લો ચાલી રહી છે. કારણ કે મિત્રો જે બંગાળની ખાડીની અંદર એક એક પરથી એક સિસ્ટમો છે તે બની રહી છે, તેના લીધે છે તે અત્યારે ચોમાસું વિદાય લેતા થોડું છે તે અટકાણું છે. ત્યાર પછી હવે વાત કરીએ તો મિત્રો ગુજરાત ઉપર જે બીજું સંકટ છે તે પણ આવવાનું હતું. થોડા પાછા જશું તો જે ગુજરાતમાં વાવાઝોડું છે તે આવવાનું છે, તે વાવાઝોડું ગુજરાતમાં આપણને કેવું જોવા મળવાનું છે. થોડાક આપણે પાછા જશું તો આ તારીખથી ગુજરાતમાં વાવાઝોડું છે તે બનવાનું. કારણ કે મિત્રો તમે જુઓ કે સત્યાવીસ તારીખથી લઈ આપણે જે આજે કહી છે આ બાજુ છવ્વીસ તારીખ, અઠ્ઠાવીસ તારીખે તમે જોશો તો આ વિસ્તારોની અંદર વાવાઝોડું છે તે બનવાનું હતું. કારણ કે મિત્રો આ વિસ્તારોની અંદર ખૂબ વાવાઝોડાએ ધૂમ છે તે મચાવેલી. કારણ કે મિત્રો આ વિસ્તારોની અંદર ખૂબ વાવાઝોડાએ પ્રચંડ વાવાઝોડું છે તે બન્યું હતું ને ખૂબ નુકસાન પણ આ વિસ્તારોની અંદર કર્યું. ત્યારે તમે જોશો તો જે આ આ જે દેશોની અંદર વાવાઝોડાએ ખૂબ નુકસાન કર્યું છે. કારણ કે મિત્રો મ્યાનમારના પણ કેટલાક વિસ્તારો છે, વિયેતનામના પણ કેટલાક વિસ્તારો છે, થાઈલેન્ડના પણ કેટલાક વિસ્તારો છે. તમે અહીંયા જુઓ તો આ વિસ્તારોની અંદર ખૂબ વાવાઝોડું, ભયંકર વાવાઝોડું અત્યારે ચાલુ છે. અઠ્ઠાવીસ તારીખે આ વિસ્તારોના અંદર ખૂબ વાવાઝોડું છે તે ધૂમ મચાવ્યું. કારણ કે મિત્રો જે વિયેતનામના જે દેશો છે, ત્યાર પછી મિત્રો લાઓસના કેટલાક વિસ્તારો છે, થાઈલેન્ડ છે, મ્યાનમારના પણ કેટલાક વિસ્તારો છે. સાથે સાથે મિત્રો જે ગુજરાત ઉપર જે વાવાઝોડું આવવાનું છે એ વાવાઝોડું છે તે મિત્રો અહીંયા બનેલું છે. એ વાવાઝોડું ક્યાં બન્યું છે તેની પણ સંપૂર્ણ માહિતી છે. જે વિયેતનામના જે વિસ્તારો છે, વિયેતનામ જે થાઈલેન્ડ લગતા જે વિસ્તારો છે, અહીંયા વાવાઝોડું બન્યું છે. આ વાવાઝોડું છે તે મિત્રો આ રીતે આગળ વધવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં છે. કારણ કે મિત્રો અહીંયા મજબૂત વાવાઝોડું છે. ત્યાર પછી મિત્રો અહીંયાથી જે જમીન ઉપર વાવાઝોડું આવશે તો થોડુંક વાવાઝોડાની જે ગતિમાં છે તે થોડું વાવાઝોડું નબળું પડશે. ત્યાર પછી મિત્રો જો અહીંયાથી વાવાઝોડું નીકળીને અહીંયા આવી ગયું તો જો બંગાળની ખાડીની અંદર આવ્યું તો તે ફરીથી મજબૂત બને હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં. ત્યાર પછી મિત્રો આ વાવાઝોડું આ રીતે પણ નીકળી આગળ વધી શકે છે, આ વાવાઝોડું આ પણ રીતે આગળ વધી શકે છે. ત્યાર પછી મિત્રો ફરીથી આ વાવાઝોડું અહીંયાથી નીકળીને જો અરબી સમુદ્રમાં તે ફરીથી મજબૂત બનીને ગુજરાત ઉપર તે તાટક છે તે પણ હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં. આ વાવાઝોડું છે કારણ કે મિત્રો આ સિસ્ટમ છે તે વાવાઝોડાની સિસ્ટમ છે તે અહીંયા બનેલી છે. કારણ કે મિત્રો તમે જો તો જે વિયેતનામના જે વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો થાઈલેન્ડથી લઈ મ્યાનમારથી લઈ, ત્યાર પછી મિત્રો અહીંયા જે ફરીથી જે બંગાળની ખાડીની અંદર આવશે, ત્યાર પછી મિત્રો જે મહારાષ્ટ્રના વિસ્તારો ઉપર આવશે, ફરીથી પાછું જો મિત્રો તમે જે અરબી સમુદ્રની અંદર આવશે તો આ વાવાઝોડું છે તે મિત્રો આ રીતે આગળ જાય હાલ તેવી પણ શક્યતાઓ છે. ત્યાર પછી આ રીતે પણ આગળ જાય. આ વાવાઝોડું છે ફરીથી ગુજરાત બાજુ પલટો કરે હાલ તેવી પણ કોઈ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવે. હવે ગુજરાતમાં વરસાદ ક્યારે પડશે તેની પણ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાના છે. ત્યાર પછી મિત્રો અઠ્ઠાવીસ તારીખથી ગુજરાતમાં વરસાદ પડવાનું ચાલુ થઈ જશે. કારણ કે મિત્રો આજથી જ વાતાવરણની અંદર આપણને ખૂબ ઘણો બધો પલટો છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે મિત્રો જેમ જેમ દિવસો નજીક આવશે તેમ તેમ મિત્રો વાતાવરણની અંદર ખૂબ ભારે પલટા છે તે આપણને જોવા મળવાના છે. કારણ કે મિત્રો આજે વરસાદનો જે રાઉન્ડ છે તે હવે આ છેલ્લો રાઉન્ડ ગણાય ગણાય તેવી પણ આ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આના પછી હવે મિત્રો કોઈ વરસાદનો રાઉન્ડ આવે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવેલી. હવે ચોમાસું છે ગુજરાતમાંથી વિદાય લઈ લેવાનું છે. કારણ કે મિત્રો આ વરસાદનો છેલ્લો રાઉન્ડ આપણને હવે જોવા મળવાનો છે. વરસાદના છેલ્લા રાઉન્ડની અંદર ઘણા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડશે અને અતિ ભારે વરસાદ પડ્યા તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો, અત્યારે જે ખેડૂતોના જે ઘણા પાકોની અંદર આ છેલ્લા વરસાદના રાઉન્ડની અંદર ઘણું બધું નુકસાન થાય તેવી હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો, હાર્વેસ્ટર જેવા પાક છે, મગફળી જેવા પાકો છે, જે કપાસ જેવા પાકોની અંદર ખૂબ ભારે નુકસાન થાય તેવી પણ હાલ શક્યતાઓ છે. કારણ કે મિત્રો, જે વાવાઝોડાનો પણ ગુજરાતમાં ખતરો છે તે આપણને જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોમાં ગુજરાત ઉપર કેવું વાતાવરણ રહેશે તે પણ આગળના વિડીયોની અંદર તમને બતાવશું. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. આજના વિડીયોની અંદર બસ આટલું જ. રજા આપશો. વંદે માતરમ.